આણંદની બોરસદ ચોકડીના ગેરકાયદેસર દબાણો દૂર કરતું આણંદ જિલ્લા પ્રશાસન ત્રણસો પચાસમી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજીત રૂપિયા પંચોતેરમી એંસી કરોડની બજાર કિંમતની વીસ હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ આણંદ શનિવાર આણંદ જિલ્લા કલેકટર શ્રી પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જિલ્લામાં ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે જે અન્વયે નામદાર ગુજરાત હાઇકોર્ટે આપેલા ચુકાદા મુજબ આજે આણંદ સ્થિત બોરસદ ચોપડી ખાતે આવેલ ઝૂંપડપટ્ટી વિસ્તારના ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી જિલ્લા કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા આજ સવારથી બોરસદ ચોપડી ખાતેના ગેરકાયદેસર દબાણો દૂર કરવા ઝુંબેશ સ્વરૂપે કામગીરી હાથ ધરવામાં આવી હતી જેના ફળ સ્વરૂપે બોરસદ ચોપડી ખાતેની ઝૂંપડપટ્ટી વિસ્તારના આશરે ત્રણસો પચાસમી વધુ મકાનોના દબાણો દૂર કરી અંદાજીત રૂપિયા પંચોતેરમી એસી કરોડની બજાર કિંમત ધરાવતી વીસ હજાર ચોરસ મીટર જમીનને ખુલ્લી કરવામાં આવી છે બોરસદ ચોપડી ખાતે હાથ ધરવામાં આવેલ આ દબાણ હટાવવાની ઝુંબેશમાં માંગ આનંદ પ્રાંત અધિકારી શ્રી મયુર પરમાર ગ્રામ્ય મામલતદાર શ્રી અનિલ પટેલ અને સિટી મામલતદાર શ્રી ચારમી રાવલ ચીફ ઓફિસર શ્રી એસ કે ગરવાલ નાયબ પોલીસ અધિક્ષક ઉપસ્થિત રહી હતી રિપોર્ટર દિલીપભાઈ એસ પટેલ થઈ ગયું આજ રોજ સવારના

તેમને સમજાવવાની કોશિશ કરી અને કામગીરીમાં દખલગીરી નહીં કરવા માટે સમજાવતા તેમ છતાં સમજાવેલા નહીં અને પથ્થરમારો ચાલુ કરતા પોલીસે જરૂરી બળ વાપરી અને ટોળાને ડિસ્ફોર્સ કરી દીધી છે અને પોલીસની કામગીરીમાં અને દબાણ હટાવવાની કામગીરીમાં જે અવરોધ કરતા હતા તેવા પંદર વ્યક્તિઓને ડિટેન કરેલ છે અને તમામના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે

હજી સર આથી કાર્યવાહી આપણે શું જાણીએ છીએ તેવી રીતે બોરસદ ચોકડી ખાતે જે સરકારી પડતર જગ્યા છે તેમની પર જે દબાણકારો છે તેઓને દબાણ દૂર કરવા માટેની વારંવાર તક આપવામાં આવેલી હતી મળેલ માહિતી મુજબ દોઢસોથી વધારે પરિવારોએ સ્વેચ્છાએ પોતાના દબાણો દૂર કરી દીધા છે આજ રોજ સાત અલગ અલગ ટીમ બનાવી નગરપાલિકા સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ મામલતદાર કક્ષાની ટીમો બનાવી અને સદર જે દબાણ છે તે દૂર કરવાની કામગીરી ચાલી રહી છે